દીવમાં કેન્દ્ર શાસિત પ્રદેશમાં ભારતની પ્રથમ મલ્ટી સ્પોર્ટ બીચ ગેમ્સ-2024નું દીવ આયોજન કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના બ્લુ સર્ટિફાઇડ ઘોઘલા બીચ પર કરવામાં આવ્યું, જેમાં તારીખ 4થી લઈને 11 સુધી વિવિધ રમત રમાઈ. ત્યારે ગુજરાતની ગર્લ્સ વોલીબોલ ટીમ તેમજ તમિલનાડુ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ, જેમાં ગુજરાતની ટીમનું શાનદાર પ્રદર્શન જોવા મળ્યું. તમિલનાડુની ટીમમાં ઇન્ટરનેશનલ ખેલાડી હોવા છતાં પણ ગુજરાતની ટીમ દ્વારા તમિલનાડુની ટીમને 3-1થી હરાવી ગોલ્ડ મેડલ મેળવ્યો છે.
મારું નામ ઝાલા મનીષા છે. અહીંયા દીવ જે બીચ વોલીબોલ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી, એમાં આજે ફાઇનલ મેચ હતી ગુજરાત અને તમિલનાડુની. તમિલનાડુની ટીમમાં ઇન્ટરનેશનલ પ્લેયર હોવા છતાં અમારી ટીમે 3-1માં એ સેટ અમને ગોલ્ડ મેડલ મેળવ્યો, એટલે ગુજરાતની ટીમને અમે ગોલ્ડ મેડલ અપાવ્યો છે આજે. Thank you.
Mavji Vadher, દિવ્યાંગ ન્યૂઝ, ઉના, ગીર સોમનાથ.